મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વિડીયો ભેળ બનાવવાની છે.
આ બધું ભેળ લાગે.
અમારા સોમોજી આવી ગયા છે. સોમોજી બનાવજે, બનાવી દેશે ને સોમાજી?
હું સામાન લેવા દઉં.
સામાન લેવા જાય, હું લઈ આવું, તમે લેવા જાવ. ચેવી બનાવો તારે?
હું ફદુ બે સામાન લેતા આવે કઈ વાત તાન
એ નહીં કહેતો, ભેળ ચેવી બનાવે?
તોડી નાખે.
એ
आओ माँ कसम।
ઓર્ડર સારું હાલ કીધું નહીં પેલા.
ઓર્ડર છેલ્લા મફતમાં ઉપર જાતે પૈસા આલે તું તો કેટલા?
ના લેવાના પૈસા આપણે એક ઓર્ડર ના 1000 રૂપિયા લઉં.
એક વારના 1000 રૂપિયા, 5 રૂપિયા તને કોઈ ના આલે, તું 1000ની વાત કરે.
गजब बेइज्जती है।
હમણાં ઓર્ડર કર્યો હતો અમદાવાદ સિટી પોઈન્ટ.
ચોકણ અમદાવાદ સિટી પોઈન્ટમાં
કાલ પાટણ 15 પાટણ ગયા હતા.
શું ગપ્પો મારે?
એ મફતમાં જોઈને આવતા રહ્યા. પેલા રમતા હતા નહીં અંદર તો 300 રૂપિયા ટિકિટ હતી.
હે
ઓલું મોટું હતું ને એમ.
વાત રણકારમાં એવું એવું તમે
ના બીજું હતું બીજા તો અત્યારે 100 100 રૂપિયા આમ બસ.
હવે કોઈ કેવું છે?
ના બસ મારે દાવ ફરી બે જા
ચમ ચો જવાનું આપણે ભેળ બનાવવાની?
ઓ તા બાપા
ધાબા ઉપર જતા રહ્યા ને તો તમે જો, હું આવરો બધું સામાન લઈ.
બોલ
હા, અરે તમે ઉપર તા તો એડ નીકળને હોય.
તમે ના તો સારું
गजब बेइज्जती है।
હા, તો મિત્રો ડાયરેક્ટ ઘડીક રહીને મળીએ તા. તો મિત્રો જુઓ, ભેળનો સામાન લઈને આવી ગયા. હા હા, સોમા એ ખાટલા સાઈડમાં કરી દો, આપણે ભોય બનાવીને હોય ભોય મજા આવશે.
હોય ના હારું.
હોય ના મજા આવે યાર. ઈધર શેઠ લોકો બેસે
તો એ સાઈડમાં કરી દેજો. હા, ગોદડા સાઈડમાં કરી દે, બગડ
રજય ઓવે
આ ખાટલા બધા બેહવાનું ને આ
ના,
ઓવે હું
ખાટલા બધાને પલું ઠેવાનું બેહવાનું અમારા. અને હિતા હું તો ત્યારનો ટીમમાં ધોતિયું ગોતું છે, પડ્યું હોય.
એ તો હવે સાઈડમાં મિલ દે. હા હા, મરસું પાસ લાવો.
એ હું મરચું તું લેતા હતા બસ નહીં લાવવા હું વાટું લાવી.
હા,
અને આ શું ફર્યું આજે હારું તો તું કરજે.
એ ડબ્બો ડુંગળી કતરવાનું
હું ખાતું
એ બધો એ બરો બરો ઘડીક હું થાળી લેતા આવું.
થાળી હારી થાળી.
એમ નહીં વાત, એ બધો આ આળો બધો 100 એકમાં નોખો નાખવો પડશે ને.
હા
ચબલું લેતા ચબલું દા.
ચબલું લીધા, ચબલું મરચું બે લેતા હતા. એટલે
સારું મિત્રો, હવે ઘડીક રહીને મળીએ તરત.
કરવાનું
ઓકે, નહીં કર. તો મિત્રો જુઓ, આપણે હવે આ
એટલે પંખો ચાલુ કર દે મિત્રો.
અલ્યા મિત્રો, અલ્યા વાયરો આટલો બધો આવે ને શું યાર, એ તો થઈ જાય.
પંખા છે આપણે.
મિત્રો જુઓ,
હા બારી વાર.
જોઈ તા શું મસ્ત અસલ નાની નાની થઈ જાય કટિંગ.
આ મિત્રો મળે ચોકન મળે ફદલ
અલ્યા આ તો કાળે એમ પી કરાવી દો.
એ એમ નહીં કે આનું 150 રૂપિયાનું લાયા.
150 સારું, એટલે 150 રૂપિયા રાખો. અને આ સામાન આવી ગયો બધો. આ એ સોમા, આ પેલો ભર દે.
ત્યાં એ હાલની પસંદ.
હા, પછી છે બસ.
આ બધું ઠલવી દો.
આ લીંબુ હતા લાવે મિત્રો, ત્રણ આવી ગયા લીંબુ.
પણ એમ નહીં વાત, આ તો એ તો નોખું છે તો
આ ટબલું લાવે લીંબુ હતા.
દે અને
એ બધું મને
જાન નક.
એ એ
આ ડુંગળી મારે
એ કતરી રાખ.
બસ જો મિત્રો, જો હાવ ન્યાની ડુંગળી ન્યાની હાવ થઈ જાય.
જેને લેવું હોય આ હિસાબ એનો કોન્ટેક્ટ કરજો.
ના હો.
આપણે આવા મશીન જ રાખીએ ટ્રેક્ટરનું મશીન.
એવું એ અહીંયા ના રાખશો ને કે અહીંયા ડુંગળી.
મિત્રો, જો આવા તમારે બીજા વિડીયો જોવા હોય,
આવું થાય તમારા મિત્રો? ના થાય, શેક નહીં.
તો મિત્રો જો શેન બાકી જો મશીન એ ચમમથી એવું જો મિત્રો.
આ તો આવે જેવું.
મિત્રો તમારે આવા બીજા
એ હું આ તોડી નાખી દઉં બધું અંદર.
એ ડુંગળી એટલી હતા હજી, આ તો ઓછી પડશે.
ના ના
આ તો તને રૂપિયા પડી કે નહીં એમ એમ શું કેવું તા?
ના, આટલી તો બહુ થઈ ગઈ.
એટલે આ દિયર ઓછી પડશે.
ભલે આ બહુ વાત
પણ તું ચાલ
ચાલુ છે આ નહીં હવે. એ પા ડુંગળી બધા નહીં મજા આવે યાર.
કેવું.
આ ડુંગળી આટલી બધી નહીં સારી લાગે, આટલી બધી ડુંગળી નહીં મજા આવે.
ઉભો ઉભો, આ પેલું કરી આલું.
મિત્રો, તમારે બીજા આપણે વિડીયો આવા જોવા હોય તો ચેનલને સપોર્ટ કરજો, શેર સબસ્ક્રાઈબ કરજો અને શક્કરપારા અને સકરી.
શેર સબસ્ક્રાઈબ કરી દો, શક્કરપારા કરી દો.
અને મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ લાયા પોપટ દ્વારા,
મિત્રો આજે અલગ ટાઈપની ભેળ બનાવવાની.
પોપટ બનાવવાનું સાકું.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
એ મારી વારી ફદુ, મા એ મા
એ અલે આ વ્લોગમાં
એ ફદુ, મારી વારી ફદુ, તું ખરો તને રોવા પી શકે.
આ રોમાપીરને ચા વચ્ચે લાવતા હશે.
હા, ફદુ
જો હવે કર્યું ને, હવે આ બધું સાફ કર.
હલો કાઢો.
મિત્રો આ આવવાના ડુંગળી કતરતા ડાસલા થઈ ગયો આનો તો.
ઉભો રહે.
ફદુ મૂકો
એતા એતા લે એતા એતા પેલું કર એતા છો.
ફદુ તો તમે જોઈ શકો છો, ફદુ પકડવાનું.
ઓલું ઓછી અલ્યા
એટલે ફદુ કેમ હતો? ફદુ આવી બટન દબાણ. એ ફદુ પહોંચી ગયું.
અલ્યા એ લામ પકડે તો તન
એ હે, આ દૂર તૂટી નહીં જાય.
હજુ એ
ના તું હવે ના ગયા તારી.
તો મિત્રો, તમે જોઈ શકો છો
હવે હવે કર કે હવે.
અલ્યા પાજ ના જા ડબ્બો
આપણે ડુંગળી હવે કતરે આવ ને ને આલુ કરી ઓએ
એ ઉભો ઉભો, મરશે પા ના દે અંદર પેલા.
અંદર હવે.
ઉપર હું ખોલી. મિત્રો, તો આપણે આ
મિત્રો હવે એ હું શું કહેતો હતો? હા નાખી દઉં બધું. અરે એ આ પડેકા નાખી દઉં એટલે વચ્ચે ઉપર આવી જાય ડુંગળી.
એ મરશે કરતા અલગ.
ના ના, આમાં ના જાય.
એ આ તો
એ તા અંદર નાખી દઉં એટલે ઉપર ડુંગળી આવે એટલે હારી મિક્સ થાય.
હા, આ મરતો ના જાય મારે
એમ નહીં વાત.
લા
પછી કર.
એ તા આ નાખી દઉં એટલે અરે ઉપર આવતી રહે એટલે ડુંગળી હે જબર.
હા, તું કોણ કર?
એટલે અમારા ઉપર બતાવો યાર, અમે પડેકા તોડી નાખી યાર.
તું કઈ ના કર, ખાલી એ
કેમેરા હાથ લઈ લે.
હે, હાથ તો નહીં આવતો.
મિત્રો અમારા સોમજી ભેળનું આયોજન છે મિત્રો.
એ ફદુ, આરે મરચા કાપી નાખે
બસ એ બધું એટલી રાખ, એટલી રાખ, હું નાખું.
અને આરું કપાય ને એને હા,
તારું હે ને મરસા કતરી નાખો બરોબર છે.
આ જુઓ ભેળ આપણે બની ગઈ છે.
ભેળ હજી બની નહીં, બનવા ચાલુ જ છે.
અને આકાશભાઈ પડીકા તોડે છે અને ફદુભાઈ મરસા, આપણે મરસા મશીનમાં કાતરવાના. અને
મિત્રો,
આકાશભાઈ, આપણે જો આપણે આ વિડીયો હેડશે તો આપણે બીજો પણ કોઈક બનાવશો.
હા, આવો વિડીયો બનાવશો.
આપણે તમે ભૂંગળા બટાકા હે એવું બધું હોય બનાવશો વિડીયો આપણે.
હા,
અને જે પેલા અહીંયાની હશે, એટલે શું કહેવાય આ આપણે, એટલે આ મિત્રો ના ના આપણે જે ઓલી વધારે છે કોમેન્ટો કે અમારે જે બનાવવું હોય કે તમે એ બનાવો, તો જેને જે બનાવવું હોય અમને,
રાજા બહુચર તો હા. તો મિત્રો, હિતેશભાઈ એમ કહેવા માંગે છે કે હાલી આ વિડીયોમાં કે જેની કોમેન્ટ વધારે હશે કે આ વિશે ખાવાનો વિડીયો બનાવો, કે જેની કોમેન્ટ ઉપર જેવી ધારો કે મારી કોમેન્ટ છે કે બીજી વાર આ બધી ભેળ બનાવો. અને બીજા પણ ભાઈ એમ કહે કે ભેળનો વિડીયો બનાવો. ઘણી બધી જો ચાર ભેળ બનાવવાની કોમેન્ટ હશે અને બીજી ઓછી હશે તો અમે ફરી વાર પણ ભેળનો વિડીયો બનાવશે. શું કહેવું હિતેશભાઈ, એમ કહેવા માંગો ને?
હા તમે ગમે તે, હા તમે કોમેન્ટ કરશો અમે એ કરશું.
હા, એવા વિડીયો બનાવશે.
થઈ તા આપણે જ નવરી કોમેન્ટ કર કર કરે એટલે ખાવા જ મળે.
बात तो सही है।
હા, કશી વાંધો નહીં.
પદુજી એમ કે તમે આપણે કોમેન્ટ કરશો તો અમને અને ફદુને ખાવાની મજા જ નહીં ફદુ?
બસ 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 બસ, આ નાખી દઉં ને હવે, એમને કહેતો.
એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા ના.
અને મિત્રો, અંદર મરસા તો શિખર લાય છે ભાવ.
તો મરચાં તીખા લાહે અને જો મરચાં ડબ્બો લાવી મેલ્યો
એ ફૂફા થોડો દળી રાખો,
એ બોલે. અરે હું લેબુ કિલો કરી દઉં, લેબુ
અને જો ફૂફર હે હા લેબુ નાખે
ફૂફા થોડો દળી રાખો.
ઉપર જો દળાઈ રહ્યો છે ફદુ દળાય.
બધું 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 અંદર.
અને મરચાં ડબ્બો આપણે મરચું નાખવાનું થોડું નાખ્યું. આ કોનું મરચું કોનું છે?
અરે
હિતા કાકાનું મરચું આવે સોમાજીનું તીખું લાય.
હમણાં નવું લોન્ચ કરી પણ
નવું લોન્ચિંગ થયું કહી દે.
હમણાં નવું લોન્ચ કર્યું પણ અમે કોઈને કહેતા નહીં મિત્રો. આમ પંખો ચાલુ હોય ને વાયરો બારી આવે. આપણે મરચું લોન્ચ કરવાનું ટૂંક સમયમાં, તમે જોઈ શકો છો. અને ફાદુ તાર શું કરવાનું લોન્ચ?
મારે સિંગ સણે સિંગ સણ્યા
હે સિંગ છે ને પાપડી.
કિંગ સડ્યા પાપડી.
એ તો લાલ આપણા.
મિત્રો, આવો બ્લોગ તમને જોવાની મજા આવશે અને આવા નવા બ્લોગ હવે આવશે. શું કેવું સમાજ?
મિત્રો તમને આપણે જો આપણા લોકો તમને સારા લાગતા છે, જેમ કે અમારા કોમેડી વિડીયો તમે જોતા છો, જોરુભા કોમેડી ટીમ, એટલે
એ આ તો ફોફત નહીં ખટા હતા.
એ તો ચાલ છે, નાખી દે ને હવે. પેલા હું મિક્સ કરું.
તો મિત્રો આવું લેવાનું પગલું ભરતા નહીં. અમે પગલું ભરી ગયા.
કેમ કે
એ ડાઈ પગલું ભરું.
મિત્રો જો તમે આવું લેશો તો આવા કટલા થાય, અંદર કશું થતું નહીં, અંદર કામ અમે લઈને આવતા રહ્યા.
આ અંકલ એને મફતનું આવતું હતું.
મારું ના દે, ના દેડો, ના દેડો હવે. ચલો ના દેડો.
તો મિત્રો તમે જોઈ શકો,
મિત્રો, આ તો ઘરના બધા રાડ કરવાના કે તમે આલો વાળ બગાડ્યા.
આ તમે કઈ નહીં કરતા, પણ આ તો અમે લોક સુકી સુકીને બનાવો, કેમ કે અમને પછી રાડ કરે.
ખાવું તમારે, મહેનત તમારે,
હા મિત્રો જુઓ તો આ બધી તમારી ખુશી માટે તમે બનાવો, કેમ કે તમને જોવા ખરા.
ખાવા મારા માટે.
હા
લેબુ નાખો.
લેબુ પડે.
તમને સ્પેશિયલ જો તમારે આવા વિડીયો ગમતા હોય તો આપણે ફીરથી આપણે આવું બનાવશું. ફજુ હાલ નહીં, હાલ મારા મોઢામાં થતું એટલે પછી થઈ જાય.
હાલ
એટલે હવે આપણે નાખીશું મરચાં, મરચું અને થોડું નાખીશું.
મજા ના આવે. મરચા ના. એ બારો બારો
લાવો હવે તો કેમેરામેન હું બનું કરી.
એ
મિત્રો, હવે આપણે છેલ્લું નાખવાનું છે મરચું.
હવે મરચું નાખીશું.
અને મિત્રો, માપે નાખજો સોમાલાલ.
કેમ કે
લાવો પહેલાં દો.
સોમાલાલ હળવે હળવે માપે પર.
ઉભો રે કે લે. હા, આપણે અરે આકાશ ભાઈને ખાઈ આ ફળી ચટણી મારે માતાજી ચોકર ખાઈ દી કરી દે લઈ લો. એટલે તમે જોઈ શકો.
એવું બસ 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 સોમાલાલ.
ચાલો હવે હાર્યું ને એ હવે બસ બસ હવે હુરાઈ દો.
બસ લો, હવે નહીં
તો મિત્રો અમારે હવે તૈયાર થઈ ગયું છે.
નાખું બધું.
ના ના
ના નાચ નાચ.
હે
ના ના,
અલ્યા આ પોઈન્ટ ઉલાઈ ગયું અમને એમાં ત્યાં બુડા. તો
એ આ સમજી લઈ લેજો સોમાજી.
આ સોમાલાલ શું કરવાના? સોમાલાલ
એ સોમાજી આ સમજી લઈ લેજો, નક ડટાય છે તમારી.
મિત્રો બગાડ થાય હાલ બહુ,
ના, બગાડ નહીં થતો, આપણે બગાડ નહીં કરવાનો.
કેમ કે અરે મરચું ટોળી એ વાસિંદી હે ને, એટલે પછી
એ તો વાળતા દેખાડશે, એ તો કેવું વાળે છે.
આ સાફ સફાઈ કરશે પદી ગયો અમાર.
હાલ હજુ અટક ના કરતા.
હવે મિત્રો અટેક નહીં કરવા. અરે સોમાજી તો પોણે આવી ગયું મોઢા.
એ મોટી સમજી આમાં વધારે પડાય એટલે લડોઈ અટેક.
ઉભો રે ઉભો રે.
તો અટેક નહીં. તો મિત્રો ભેળ આપણે કમ્પ્લીટ થઈ ગઈ. શું કેવું સોમાજી,
ઓકે, આપણે હવે
સ્ટાર્ટ કરશું?
ખાશું અને ચેક કરશું કે કેવી બની.
પછી તમને કોમેન્ટ
પહેલાં ચેક, એ ઉભા રે ઉભા રે, પહેલાં હું ચેક કરું.
હે
કોઈ થાત
તો અમારી ભૂલ થઈ ગઈ, અમે નહીં ચેક કરી કરી જાઓ.
એ ચેક કર.
આપણે ચેક કરશે મિત્રો કે કેવી બની છે.
સોમાજી એક નંબર હો. તમામ
એક નંબર બની છે અને વાત જ ના પૂછો. તમારે ખાવી હોય તો તમે પણ બનાવજો.
તો
હા
અમારા ઘરે આવી જાજો. હિતાલાલનો કોન્ટેક્ટ અમે આલશે તમને.
હા, આપણે આવા ઓર્ડર કરો, ઓર્ડર ભીડ ના હોય તો આપણે કહેજો, બુકિંગ કરાવી દઈએ, ગમે તે ઓર્ડર કરો.
હા હમ
જોઈએ તમે આવી શકતા. એ કોઈ ડાયરેક્ટ મારી દે ચેક નહીં
શેક નહીં,
સોમાલાલ ભેળ છે કે નહીં?
ચેક પણ
શેન બાકી વિડીયો વાયરલ થઈ જાય.
આ તો કાળ્યો હે કે નહીં સેમ.
તો મિત્રો આવું કરવાનું કેજો,
આ તો હવે અમે ધરી રહ્યો
કરી દેવાનું.
અને બીજો પણ વિડીયો બનાવજો. લોકેશન આવ્યું છે ને લગભગ એ ખેતર અમે હોય, કેમ કે
લોકેશન અલગ પણ હોઈ શકે. શું કહું?
મરચાં નાખે ને એટલે બહુ શીખી નથી ને.
હમ
હા હા, કે મરચાં નાખે બહુ શીખી નહીં થઈ.
હવે ખેતર પણ ઘરે અમારે કોને ઘરે એટલે એવું નહીં, અમુક તાણે ખેતરે બનાવી દો અને ચોક ફરવા જાવ તો બનાવી દો, એવું નહીં તમારે કોમેન્ટ હશે તો નહીં ફરી.
હમ હમ
હા તરત મૂર્ય નાખતા પેલા કોમેન્ટ આવે ને તરત બનાવશે.
એમ ના, એટલું બધું તો સોમોજી તો શું ક્યારે
હવે આપણા મિત્રો ખવાય નહીં, જેમ કે ધરી જાય એટલે હવે આપણે ફોન જોઈશે.
ચમ ચમ
દાદી એની ફોન ભરતા.
તમારે કોઈ કેવું આનંદ ભાઈ? એ પેટ થઈ ગયો, હું એકલો ખાઈ ગઈ.
એટલે ભલે મિત્રો ખાતો એને ખાવા દો.
અમે ભિખારીઓને ખાવાની ના પાડતા નહીં.
તો મિત્રો, આ મુદ લાયો કે ભિખારી. તો મિત્રો, હવે આ બધું ઘડીક રહીને મળીએ. આ સાફ સફાઈ કરે એટલે
સાફ સફાઈ કરવું પડશે.
આ સાફ સફાઈ કરીને આવે.
ના ના, આપણે સાફ સફાઈ કરાવે ને એ બતાવવાનું, કોઈ શરમ નહીં રાખવાની. એટલે ઘડીક રહીને મળીએ, પાણી પાણી પીએ.
તો વાળ
મિત્રો, આ તો હું તો પાણી પીવા ગયો ને આ તો કે અમારે નહીં ખાવાનું, મારા બેટા ફેર ખાવા માંડ્યા. ચમ લે આવું કર્યું? હે હે, આ તો છેતરી ગયા. હે, આ મિત્રો એવી બની હતી ને આ જો કે ફેર એને જીવ લલચાણો તો ખાઈ ગયા. એ ઓગળી ના ખાઈ જાય અંદર.
લે બધું મેં. એ નખા નહીં લે.
તો સોમાલાલ, હવે કોઈ કેવું છે તમારે?
હવે ના ખવાય.
લે ખાવા લે જલ્દી લે.
મેલ દો, મેલ દો, હવે બધું સાફ સફાઈ કરી દે અમારી તો જી.
તો જી આખી ટીમ કરશે તઈને.
ઉભો રહે, હવે હું ખાવા આજુ કરું.
એવું ના ખવાય.
હજુ હવે મને બતાય, હું સાથે બે તમે.
હા.
ખાવાની જબ્બર.
બધું હેડો, આપણે હવે બધું
મને તો આમ કે ઊંઘા હતા.
આ ડબ્બો મેં લેતો જાને આજે.
લે, આ પંખો ચમ બંધ કરે?
આ ડબ્બો લઈ જા.
ઊભો માર ભાઈ.
લઈ જાજે એટલું, અમે બીજું બધું કરી દઈએ સાફ.
આમ પાણી ભરતા જો માર ભાઈ.
હવે?
કયો લા?
હા.
મેઠું.
મેઠું ચો.
આ પડ્યું.
હવે સાફ સાફ હવે ખાટલો ખંચેર દો. સોમાલાલ, ચી મજા આવી?
આ બુઢા લઈ જા આમ તો બધું.
એ ખાટલો સાઈડમાં કાઢ દે. મિત્રો, હવે સોમાલાલ વાળી દે. સોમાલાલ, એ ખાટલો ઓલી કોલા લઈ લે આપણે.
ના.
ના, પણ મજા ના આવે, વાળી દઈને આપણે આ સાઈડમાં કરી દઈએ. હું એવું કરશું, ઓલી કોરા પાછળ જવા દે. વાળી દે અને ઓમાં થાળીમાં ભર દે ભરું બધું લઈ લો. બસ જો મિત્રો.
ખાવું તો આ તો
આપણી અંગાત એક કાંડ થઈ ગયો, એક સેવ નહીં હતી આવી.
હે?
રત્ના ઓલી સેવ આપણે લીધી હતી ને નહીં આવી.
ચમ?
ખાવામાં આપણે નથી આવી.
એટલે એ તો આખી નાસી છે ને, મેં નાસી છે.
હરી બુડા.
મારે તો મોઢામાં જ આવી નહીં તને બસ.
એ તો તાર ના આવે વાત.
એ તો ખબર ના પડે. શું કેવું સોમાલાલ?
એ આ ધોવાનું.
આ કિલો જેવું મરચું તોડી દે.
હે સોમાલાલ, નુકસાન થયું શું કરશે?
એ તો ચેનલ વાળા.
એ ટીમ ભોગવે. લોન ના પીવું હોય તો કોઈ ના મૂકી દે.
હા, હવે
વાલતે વાલ.
એટલે એ ટીમ.
તો મિત્રો, બહુ મજા આવી ગઈ. શું કેવું સોમાલાલ?
આ નહીં.
સોમાલાલ, લઈ રહ્યું ભરદો અંદર.
અને એમાં મારા ફતરે ફતરે ભરદા રાખ.
ભર દે, ભર દે, હવે તે હાથ બગાડે.
આ ભેગા ભેગો હાથ બગડ્યા બગડ્યા ભેગો.
કર દે.
ભાઈ, કેમ બે ત્યાં તમે
હવે ત્યાં ભરી દે આપણે પાસે હવે જા.
એ આરી આ શું હારે બગાડ.
એ રકે બી હવે બગડ બગડ. મિત્રો, હવે સોમોલાલ
તો અમે પાટણ જવાના કાલ મુની તો, એટલે એ બાઈક લઈને જવાના હા,
તો આજે
એ પણ બતાવે.
એ કોઈને બતાવશું નહીં.
હા,
આમાં કેટલા વ્યૂઝ આપવા પડે? મિલિયન?
1 મિલિયન આપણે એટલું નહીં કહેતા, પણ 10-15 હજાર વ્યૂઝ આવી જાય ને તો બહુ સારું.
પણ જેટલો બને એટલો શેર કરજો. હા, તો મજા આવી જાય, ફેર એ આવો નવો વિડીયો બનાવશો.
આવો શું હું ડબલ.
હા, અને મિત્રો
10-15 હજાર આવે ને તો શું કરશે ખબર હે?
અને પછી અમે ખાશો,
હે
જમણવાર કરશે.
પછી અમે ખાશો અને છોકરાને પણ કોક ખવડાવી દે.
એમ.
તો તમારી સપોર્ટ હોય ને વધારેલો તો
હા મિત્રો, હવે આપણે બ્લોગ સમાપ્ત કરશું ને હિતાલાલ?
ના તારે હજી છે તો દાળ ને
એ હવે ના બતાવે તો. જય માતાજી મિત્રો. હવે આપણે આટલે મિત્રો, હવે સોમાલાલ કોઈ તમારે કેવું જ કહી દોડો.
કશું કહેવું નહીં, હાલ તો બીજી હું
હવે એકદમ કહી દઉં, હું બંગાળ ખાડી સ્વાગત છે.
મિત્રો બોલ દે, બંગ ખાડી વાળું બોલ દે.
હું શું બંગાળ ખાડી શું કે નહીં?
હા, કોમ કરે છે કે નહીં?
આ શું કામ કર્યું?
તો મિત્રો, હાલ તો એ ટ્રેન્ડિંગમાં હેડે હારું. તો મિત્રો, હવે આટલે બ્લોગ પૂરો કરો છો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી મિત્રો.
અને હવે આપણે વાત.